પાસેના રાળગોન ગામનો પુલ ચોમાસાની ઋતુમાં ક્ષતિગ્રસ્ત થયો. પુલના ઉપરના ભાગમાં પણ મોટું જબ્બર ગાબડું પડી ગયેલું જોવા મળ્યું, જેથી લાંબા રૂટના તમામ વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી થઈ. ખાસ કરી બગદાણાથી પાલીતાણા તેમજ તળાજા, ભાવનગર, અમદાવાદ સુધીના તમામ વાહનો તેમજ એસટી બસો અહીંથી પસાર થતી હતી. નીચેના ભાગેથી પુલ બેસી ગયો, ઉપરના ભાગમાં પણ મોટું જબ્બર ગાબડું પડી ગયું. તાત્કાલિક બગદાણા જવા માટે દુધાણા ગામ થઈ ડાયવર્ઝન કરવામાં આવ્યું. મહત્વનું છે કે આ પુલની હાલત લાંબા સમયથી જર્જરિત હોવા છતાં તંત્ર દ્વારા કોઈપણ જાતની મરામત કરવામાં નહીં આવી હોવાના કારણે પુલ તૂટવાની ઘટના બની છે.
આજ રોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ ચાલતો હોવાથી બગદાણા દર્શનથી આવતા મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનો તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી સરકાર આગળ પ્રાર્થના.
બગદાણાથી તળાજા જતા અને પાલીતાણા જતા રોડ રાળગોન ગામે પુલ તૂટવાના કારણે નીચેથી પુલ જૂના ઘણા સમયથી પુલ તૂટી ગયો છે અને નીચેથી પણ ખભળી ગયો છે અને ઉપરથી ગાબડું નીકળી જતા અત્યારે વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે અને કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘણા સમયથી રોડ પણ ખરાબ છે, તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.